નમસ્કાર, ટીવી થર્ટીન ગુજરાતીની વિશેષ રજૂઆત ધર્મ, સંસ્કૃતિ, ભક્તિ અને આસ્થાના કેન્દ્ર સમા મહિમામાં આપ સૌનું સ્વાગત છે. આજે મહિમામાં એક એવી અલૌકિક જગ્યાની વાત કરવી છે જે અમદાવાદના સોલા ખાતે આવેલું છે, એટલે કે સોલાનું ભાગવત વિદ્યાપીઠ, જેમાં કલ્પતરુ પ્રાસાદનું મંદિર આવેલું છે.
શ્રી ભાગવત વિદ્યાપીઠ કૃષ્ણધામ અમદાવાદના સોલા ગામ પાસે આવેલું છે. શ્રીનાથજી બાબાનું સુંદર મંદિર સરખેજ ગાંધીનગર હાઈવે પર આવેલું છે. આ મંદિરને ભાગવત પુરાણને આધારિત બનાવવામાં આવ્યું છે.
એક એવું મંદિર જ્યાં ભાગવત મહાપુરાણમાંથી અઢાર હજાર શ્લોકોને દિવાલ ઉપર કંડારવામાં આવ્યા છે.
શ્રી ભાગવત વિદ્યાપીઠમાં સંપૂર્ણ શ્રીમદ ભાગવતના અઢાર હજાર શ્લોકો આરસના પથ્થર પર લિપિબદ્ધ કરવામાં આવ્યા છે.
એક એવું મંદિર જ્યાં ભાગવત મહાપુરાણમાંથી અઢાર હજાર શ્લોકોને દિવાલ ઉપર કંડારવામાં આવ્યા છે, જ્યાં સંસ્કૃત અને ધર્મનું જ્ઞાન આપવામાં આવે છે. હિન્દુ ગ્રંથો એવા વેદ અને ઉપનિષદનું અહીંયા જ્ઞાન પીરસવામાં આવે છે.
શ્રીમદ ભાગવતમાં બાર સ્કંદ છે, જે મુજબ ભાગવત વિદ્યાપીઠમાં બાર દ્વારો છે. ભાગવત વિદ્યાપીઠમાં મંદિર ઉપરાંત મુખ્ય ઉદ્દેશ્ય એ સંસ્કૃતનું શિક્ષણ આપવાનો છે. અહીં પાંચસો વિદ્યાર્થીઓ સંસ્કૃતનો અભ્યાસ કરે છે, જેમાં વેદ, પુરાણ, ઉપનિષદ, જ્યોતિષ, કર્મકાંડ વગેરેનો અભ્યાસ કરવામાં આવે છે.
મંદિર જેને ખ્યાલ નથી એ લોકોને માટે મંદિર છે. બહુ ઓછાને ખબર છે કે ડોંગરે મહારાજ, રણછોડદાસજી મહારાજ, યોગીજી મહારાજ, મુક્તાનંદજી મહારાજ, બુદ્ધદેવજી મહારાજ, રંગઅવધૂતજી, આ બધા જે મહાપુરુષોએ દાદાજીને આજ્ઞા કરી અને જે શ્રીમદ ભાગવત એમના જીવનનું સર્વસ્વ કેન્દ્ર હતું એને આ કલ્પતરુ પ્રાસાદ રૂપે પ્રસ્થાપિત કરાયું.
કલ્પતરુ એટલે ભાગવતને માટે વપરાતો આ શબ્દ છે, શ્રીમદ ભાગવત મહાપુરાણ જેને આપણે કહીએ છીએ, એને કલ્યાણ કલ્પતરુ કહેવામાં આવે છે. તો આ ત્રણ પ્રકારે શ્રીમદ ભાગવતનું સ્વરૂપ છે. મકાન છે જે મંદિર તરીકે દેખાય છે, સ્ટ્રક્ચર, તે આધિભૌતિક રૂપે શ્રીમદ ભાગવતજીનું સ્વરૂપ છે. મહાપ્રભુજીએ જે સાત પ્રકારે અર્થ બતાડ્યા, શાસ્ત્રે, સ્કંદે, પ્રકરણે, અધ્યાય, શ્લોકે, પદે ને અક્ષરે, એ સાતમાં જેટલા આંકડા છે એ પ્રમાણે બારી, બાયણા, લંબાઈ, ચોડાઈ, પહોળાઈ, આ પ્રકારનું આખું કન્સેપ્ચ્યુઅલ જો આધિભૌતિક રૂપે શ્રીમદ ભાગવત હોય તો એ આ કલ્પતરુ પ્રાસાદ મંદિર છે. ભાગવતનું સ્વરૂપ છે એટલે કલ્પતરુ. પણ પ્રસાદ અને પ્રાસાદ, પ્રસાદ એટલે ભગવાનના હૃદયની પ્રસન્નતા અને પ્રાસાદ એટલે ભવન જેમાં ભગવાન પોતે બિરાજે. શ્રીમદ ભાગવત કેટલું વિશાળ છે એ જોવું હોય તો આ કલ્પતરુ પ્રાસાદને જોઈએ તો ખ્યાલ આવે. મકાન છે આધિભૌતિક રૂપે, એનું આધિદૈવિક સ્વરૂપ એટલે ઠાકોરજી શ્રી રસરાજ પ્રભુ જે અહીંયા બિરાજે છે તે, અને આધ્યાત્મિક સ્વરૂપ એટલે અઢાર હજાર શ્લોક જે અંદર બહાર ઉપર નીચે લખેલા છે તે આધ્યાત્મિક સ્વરૂપ છે શ્રીમદ ભાગવતનું. એટલે આખા વિશ્વમાં આટલા વર્ષો પહેલા, લગભગ ત્રીસ વર્ષ પહેલા, પાંત્રીસ વર્ષ પહેલા આ શ્રીમદ ભાગવતની સ્થાપના થઈ. શ્રીમદ ભાગવતજી લોકોને ખ્યાલ આવે કે કોઈ એક વસ્તુ માટે નથી, અનેક વસ્તુ માટે છે. એના આશ્રયમાં રહીને જીવ જે કોઈ પણ કામના કરે એ બધી કામના સિદ્ધ થાય, એના બધા મનોરથ સિદ્ધ થાય. પણ મનોરથ કોને કહેવાય? કે જે ભગવદ પ્રીત્યર્થે હોય એને મનોરથ કહેવાય. તો એવું આ દિવ્ય પ્રાસાદ એટલે કે કલ્પતરુ, ઈચ્છા પૂરી કરનારું વૃક્ષ એટલે કે આ કલ્પતરુ પ્રાસાદ જેમાં આપણે ઊભા છીએ. ત્રણ પ્રકારે ઠાકોરજી અહીંયા બિરાજે છે. રસરાજ આધ્યાત્મિક રૂપે એટલે અક્ષરશઃ અને સ્ટ્રક્ચર છે તે આધિભૌતિક રૂપે. ત્રણ પ્રકારે શ્રીમદ ભાગવત એ ભગવાનનું સ્વરૂપ છે. આખા વિશ્વમાં કદાચ સૌથી પ્રથમ હશે અને અજોડ હશે, અને તત્કાલીન જે પુણ્યશ્લોક પુરુષો હતા એ બધાની આમાં ચૈતન્ય રહેલી છે.
શ્રીમદ ભાગવતમાં બાર સ્કંદ છે, તેવી રીતે અહીંયા ભાગવત વિદ્યાપીઠમાં બાર દરવાજાઓ છે.
આ વિદ્યાપીઠને સાકાર કરનાર ગુજરાતના જાણીતા ભાગવત કથાકાર પૂજ્ય શ્રી કૃષ્ણશંકર શાસ્ત્રીજી હતા, જેમને પૂજ્ય દાદાજી તરીકે પણ ઓળખવામાં આવતા હતા.
હાલમાં તેમના પુત્ર પૂજ્ય શ્રી ભાગવત ઋષિ વિદ્યાપીઠનું સંચાલન સંભાળે છે. ભાગવત વિદ્યાપીઠમાં શ્રી કૃષ્ણ ઉપરાંત હનુમાન અને મહાદેવનું પણ મંદિર આવેલું છે. ભાગવત વિદ્યાપીઠમાં દર વર્ષે આઠમ શ્રી કૃષ્ણ જન્મના દિવસે મોટો મહોત્સવ હોય છે, જેમાં શ્રી કૃષ્ણ ભગવાનને બત્રીસ ભોગ ધરાવવામાં આવે છે.
ગંગા દશમીની પવન પાવન તિથિ છે. આજના દિવસે શ્રી રસરાજ પ્રભુ ના મનોરથમાં, આજના મનોરથને કહેવામાં આવે છે કે નૌકા મનોરથ. આજના દિવસે સામાન્ય રીતે પ્રભુ દરેક પ્રકારના જીવો એટલે કે માણસોને અને દરેકને તો મંદિરમાં દર્શનનો લાભ આપતા જ હોય છે, પણ નદીમાં રહેતા જળચર જીવો જેમ કે મગર છે, માછલી છે, કાચબા છે ઇત્યાદિને પણ ભગવાનના દર્શનનો લાભ પ્રાપ્ત થાય તે માટે આજના દિવસે નૌકા મનોરથ ખાસ કરીને રાખવામાં આવે છે, જેના કારણે જે જળચર જીવો છે એ પણ પ્રભુના દર્શન કરી અને પાવન બને, એટલા માટે ઠાકોરજીનો નૌકા મનોરથ કરવામાં આવે છે. અને આજના દિવસે ખાસ કરીને નૌકા વિહારમાં એટલે ઉષ્ણકાલમાં જે ઠાકોરજીને ગરમી લાગતી હોય, ગરમી પણ આનાથી દૂર થાય એટલા માટે ખાસ કરીને આજના દિવસે નૌકા મનોરથ કરવામાં આવે છે.
ઠાકોરજી અહીંયા સાક્ષાત બિરાજમાન છે. સાથે જ આપણે ભગવાન કૃષ્ણને એકસો આઠ નામથી સંબોધીએ છીએ, જેમાં મુરલી મનોહર, દ્વારકાધીશ, દેવકી નંદન, રણછોડરાય અને જી જય જગન્નાથ પણ કહીએ છીએ. તો સાથે જ અત્યારે રસરાજ ભગવાન અહીંયા બિરાજમાન છે.
અહીંયા શ્રી કૃષ્ણ ઉપરાંત હનુમાન મહાદેવનું પણ મંદિર આવેલું છે. અહીંની વનરાજી તમારા ચિત્તને શાંત કરે છે. આ ભાગવત વિદ્યાપીઠમાં એક ગૌશાળા પણ આવેલી છે, જ્યાં ઘણી ગૌમાતાઓ વસે છે. વૈદિક સંસ્કૃતિને ટકાવી રાખવા માટે ઋષિકુમારોને ભણવા માટે પાઠશાળા પણ આવેલી છે, જ્યાં વેદો અને પુરાણોનું શિક્ષણ આપવામાં આવે છે. વિદ્યાર્થીઓ જૂની વૈદિક પરંપરાથી અહીં શિક્ષણ મેળવે છે.
પૂરા રાજ્ય પૂરા રાષ્ટ્રમાંથી કોઈ પણ રાજ્યમાંથી વિદ્યાર્થીઓ આવીને અભ્યાસ કરે છે. અહીં ભાગવતનો અભ્યાસ થાય, શાસ્ત્રોનો, વેદનો, જ્યોતિષનો, અનેક પુરાણોનો અભ્યાસ વિદ્વાન ગુરુજનો દ્વારા થાય છે. બીજું કે અહીં આઈટીઆઈ કોલેજનો પણ અભ્યાસ થાય છે, જેમાં અન્યતર દરેક સમાજના લોકો અહીં આવીને ભણે છે અને એનો અભ્યાસ કરે છે. બીજું ડીએમ વિદ્યાલય છે, એકથી બાર સુધી જે હાઈસ્કૂલ કહેવાય, માધ્યમિક અને પ્રાથમિક, એ પણ અભ્યાસ અહીં ગુરુકુળ સંસ્કાર પ્રમાણે દરેક રીતે નીતિ નિયમ, સ્વાધ્યાય, સવારે પૂજા, સંધ્યા, અનુષ્ઠાન વગેરે કાર્યો કરી અને એ બાળક મૂળ એના સંસ્કારમાં, ભારતીય સંસ્કૃતિમાં એનું જીવન વિતાવી શકે, આવો દાદાજીનો ભાવ હતો. બીજું કે મનુષ્યના સ્વાસ્થ્ય માટે પણ દાદાજીએ વિચાર કર્યો, સંસ્કાર માટે વિચાર્યું, સ્વાસ્થ્ય માટે પણ વિચાર્યું કે કોઈ પણ વ્યક્તિ બીમારી હોય કોઈ પણ પ્રકારની અને એની પાસે ધનની શક્તિ કદાચ ન હોય તો પણ એના માટે નિઃશુલ્ક નિરામય તીર્થ એટલે કે હોસ્પિટલ બનાવી અને હોસ્પિટલમાં આજે પણ બધી પ્રકારની સેવાઓ ચાલે છે. દાંતની હોય, આ કોઈ પણ આરોગ્યને લગતી સેવાઓ નિઃશુલ્ક સેવા થાય છે. બીજું અહીં ત્રણસોથી પાંચસો ગાયોની સેવા આજે પણ થાય છે. મોટી ગૌશાળા છે, શ્રી લક્ષ્મીનારાયણ ગૌશાળા, જેમાં ભગવતી ગૌ માતાની, જેમાં ભગવાન સાક્ષાત તેત્રીસ કોટી દેવતાઓનો વાસ છે. ભગવાન કૃષ્ણને જે પ્યારી હતી, ભગવાન કૃષ્ણે જેની સેવા કરી, એ ગૌ માતાની પણ સેવા થાય છે. અમારા જેવા વિદ્યાર્થીઓ હાલે પણ બટુકો ત્રણસો ઉપર વિદ્યાર્થીઓ અત્યારે ભણે છે હાલમાં. એમના માટે નિઃશુલ્ક ભોજનની વ્યવસ્થા, ચા પાણી નાસ્તાની વ્યવસ્થા, જો કે ચાનો તો અહીં નિષેધ છે, અમે જ્યારે બાળપણમાં ચા પીતા હતા પણ આયા પછી ચા પીવાનો અહીં નિષેધ છે, પણ સવારે ગાયનું દૂધ પીવે, ભોજનની એટલી પૌષ્ટિક ભોજનની વ્યવસ્થા અને ભણવા માટેની નિઃશુલ્ક વ્યવસ્થા પૂજ્ય દાદાજી જ્યારે આ સંસ્થા સ્થાપી ત્યારથી અવિરત ચાલ્યા કરે છે. ઠાકોરજીના મંદિરમાં અનેક વૈષ્ણવો આવે છે અને જે ભગવાન ઠાકોરજીના દર્શન કરી અને અનેક ભગવાનની જે કૃપા છે, ગોવર્ધન નાથની જે લીલાઓ છે એનો આજે પણ અનુભવ કરે છે. પૂજ્ય સંતોની પણ અહીં કુટીરો બનાવી બનાવી છે. પૂજ્ય રંગ અવધૂત મહારાજ, રણછોડદાસજી મહારાજ, શાસ્ત્રીજી યોગીજી મહારાજ, અનેક સંતોની અને સ્વયંભૂ પ્રગટ હનુમાનજી મંદિર છે, એ હનુમાનજીનો પણ અહીં સાક્ષાત્કાર કરવા માટે અનેક વૈષ્ણવો, અનેક ભક્તો આવે છે. આ સંસ્થાની અંદર આજે ટ્રસ્ટ પણ એટલું કાર્યરત છે કે સંસ્થામાં સ્વાસ્થ્ય, સંસ્કાર, સેવા થાય, બ્રાહ્મણોની સેવા, ગૌની સેવા, વૈષ્ણવોની સેવા, ભગવાન ઠાકોરજીની સેવા, દીન દુખિયાની સેવા, આ બધી સેવાઓ આજે ટ્રસ્ટ દ્વારા અને પૂજ્ય ભાગવત ઋષિ જે આ સંસ્થાના વડા છે, એટલે કે પૂજ્ય દાદાજીના પૌત્ર છે, એ ખૂબ સારી રીતના આ સંસ્થાને અત્યારે સારી રીતના નિભાવી રહ્યા છે. તો પૂજ્ય દાદાજી માટે જેટલું કહીએ એટલું ઓછું, કારણ કે સાક્ષાત ભગવાન જ એક ઋષિનું રૂપ લઈને આવ્યા અને અહીં ભારત વર્ષની અંદર ધર્મની સ્થાપના કરી અને અવિરત આવી સેવા ચાલતી રહે એ જ ભગવાનની ઠાકોરજીના ચરણોમાં પ્રાર્થના.
હિન્દુ ધર્મ ગ્રંથોમાં જે આઠ પટરાણીઓની વાત કરવામાં આવી છે તેમાંથી યમુનાજી એક છે. તેમનું બીજું નામ કાલિંદી પણ છે.
યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, અભ્યુત્થાન હિ ધર્મસ્ય તદાત્માન સૃજામ્યહમ. પરિત્રાણાય સાધૂનામ વિનાશાય હિ ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે.
મારું નામ ઇલેશ પરીખ છે. હું અહીંયા લગભગ પચીસ એક વર્ષથી આ મંદિરમાં આવું છું. મને મંદિરની અંદર દર્શન કરવામાં અનેરો આનંદ મળે છે અને અમે અહીંયા મંદિરમાં આવીએ છીએ ત્યારે એવું લાગીએ છે કે અમે શ્રીનાથજીમાં દર્શન કરવા આવ્યા છે. ભગવાન શ્રીનાથજી બાવાના દર્શન એક સાથે થાય છે, યમુનાજીના અને વલ્લભાધીશના. આ એક અનન્ય, મતલબ અલૌકિક સ્વરૂપના દર્શન અમને થાય છે અને આ દર્શન કરીને અમે ધન્ય અનુભવીએ છીએ.
મારું નામ કીર્તિભાઈ પટેલ છે. હું છેલ્લા પંદર વર્ષથી અહીંયા દર્શનાર્થી આવું છું અને મંદિરમાં આવ્યા પછી મને એકદમ શાંતિ મળે છે અને ભગવાન બધા ભક્તોને સુખરૂપ જીવન આપે એવી અમારી શુભેચ્છા છે.
મારું નામ ક્રીના જોશી છે. હું આ મંદિરે પહેલી વાર આવી છું અને મને આ મંદિર બહુ ગમ્યું, કેમ કે મને કૃષ્ણ ભગવાન બહુ ગમે છે.
શ્રીમદ ભાગવતમાં બાર સ્કંદ છે, તેવી રીતે અહીંયા ભાગવત વિદ્યાપીઠમાં બાર દરવાજાઓ છે.
આ મંદિરમાં તમે આગળ વધશો તો તમને એક સુંદર કુટીર જોવા મળશે. સોલા ભાગવત વિદ્યાપીઠના સ્થાપક પૂજ્ય શ્રી કૃષ્ણશંકર શાસ્ત્રીજીની આ જગ્યા છે. અહીંયા તેમની સ્મૃતિઓને તેના મૂળ સ્વરૂપે અહીં સાચવવામાં આવી છે. આ પ્રતિમા એ પરમ પૂજ્ય શ્રી કૃષ્ણશંકર શાસ્ત્રીજીની છે. પાસે જ તેની ચરણ પાદુકા પણ રાખવામાં આવી છે. અહીંના કણ કણમાં ભગવાન કૃષ્ણની અનુભૂતિ થાય છે.
મારું નામ હિના પરીખ છે. હું જ્યારથી મંદિરની સ્થાપના થઈ ત્યારથી આવું છું. અહીંયા આવીને મને એટલી શાંતિનો અનુભવ થાય છે. અમારા શ્રીનાથજી બાવા જાણે અહીંયા હાજરા હજુરો એવું મને લાગે છે અને શ્રીનાથજીમાં મેં જાત્રા કરી હોય એવો અનુભવ થાય છે. એક સાથે મહારાણીમાં, મહાપ્રભુજી અને શ્રીનાથજીમાં દર્શન કરી અને મથુરા તુલ્ય લીલા પરિક્રમા કર્યાનો મને આનંદનો અનુભવ થાય છે.
હું રમેશ કુમાર કે ચોવટિયા, લગભગ અમદાવાદમાં જ્યારથી આવ્યો ગામડેથી અભ્યાસ કરવા ત્યારથી આ સોલા ભાગવતની મુલાકાત અવારનવાર લેતો આવું છું. આમ તો હું ત્રણ મહિને શ્રીનાથજી જતો હતો, પરંતુ છેલ્લા બે મહિના પહેલાં જ મેં આ ભાગવત વિદ્યાપીઠની માધ્યમમાં જ મારું મકાન ખરીદ્યું છે અને હવે રોજ અહીંયા દર્શન કરીને જ મારી જોબની શરૂઆત કરું છું. મને જે શ્રીનાથજીમાં જે આનંદ પ્રાપ્ત થતો હતો એ તમામ આનંદ મને અહીંયા પ્રાપ્ત થાય છે. આ મંદિરના તમામ દિવાલોની અંદર ભાગવતજી કંડારેલા છે અને એના દર્શન પ્રાપ્ત કરીને સાક્ષાત ભાગવતનું રસપાન થતું હોય એવું અનુભવું છું અને ખૂબ ધન્યતા પ્રાપ્ત કરું છું.
કોઈ પુરાણને જો મંદિરના સ્વરૂપમાં ઢાળવામાં આવે તો ચોક્કસ તે સોલા ભાગવત વિદ્યાપીઠ જેવું જ લાગે. જગતનો ઉદ્ધાર કરનારો શ્રી કૃષ્ણના આ અલૌકિક સ્વરૂપના દર્શન અહીંયા કરીએ. સ્વાભાવિક છે કે જ્યાં ભગવાન કૃષ્ણ હોય ત્યાં ગાયો તો હોય જ. ભગવાન કૃષ્ણનું બીજું નામ ગોવાળિયો પણ છે. તેથી આ ભાગવત વિદ્યાપીઠમાં એક ગૌશાળા પણ આવેલી છે, જ્યાં ઘણી ગૌ માતાઓ વસે છે.
આપણી વિશેષ રજૂઆત મહિમામાં આજે આપણે જાણ્યું શ્રી ભાગવત વિદ્યાપીઠ કૃષ્ણધામ મંદિર વિશે અને એની સાથે જોડાયેલી સેવાકીય પ્રવૃત્તિ વિશે. તો આ સાથે જ મહિમામાં આપણે અવિરત મળતા રહીશું. અત્યારે સમય થયો છે આપનાથી રજા લેવાનો. આગળ ફરીથી આપણે આ કાર્યક્રમમાં અવિરત મળતા રહીશું. આપ જોતા રહો ટીવી થર્ટીન ગુજરાતી, હકથી ગુજરાતી. નમસ્કાર.